કે અમે વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતા હતા અને હું વાવ તાલુકા ભાજપના મહામંત્રી તરીકે બે ટર્મમાં કામ કર્યું છે. તાલુકા પંચાયત પણ લડી છે, અત્યારે પણ જવાબદારીમાં હતો. પણ મને અહીંયા આજુબાજુમાં આપણા વિસ્તારમાં ફરતા મને એવું લાગ્યું કે ભાઈ આપણે કેવડી મોટી ભૂલ કરી રહ્યા છીએ. આપણા વિસ્તારના જ્યારે અહીંયા ધારાસભ્ય શ્રી ગેનીબેન ઠાકોર અહીંયા હોય, ચાલુ ધારાસભ્ય, અને એ જો આપણે લોકસભામાં ઉમેદવારી કરતા હોય તો આપણે બારે શું કામ જવું પડે ભાઈ? તમે વિચાર કરો કે આટલા બધા આગેવાનો હતા. અણદાભાઈએ કીધું એમ પોતાની રાજાશાહી અકબંધ રાખવા માટે બનાસકાંઠાનું પોતાનું કંઈક ઉપજ કંઈક ઉપજે, પોતાનું વજન બને એના માટે કરીને તમામ બનાસકાંઠાના જિલ્લાના સારા સારા નેતાઓને કાપી અને છેક વડગામ, જ્યાં આપણું વોટ નથી, એ વડગામમાંથી પાટણ જિલ્લાના ઉમેદવાર તરીકે અહીંયા ઉમેદવાર તરીકે અહીંયા આપણી વચ્ચે એમને લાયા. શું આપણે અહીંયા આગેવાનો નતા? આપણા ગુલાબસિંહ રાજપૂત, ગેનીબેન ઠાકોર, આપણા અહીંયા ધોળી તલી સમાન જે આગેવાનો રઘુભાઈ દેસાઈ, આવા જે આગેવાનો જ્યારે અહીંયા બેઠા હોય ત્યારે મારે તમને એ કહેવું છે કે મેં પણ ભારતીય જનતા પાર્ટીમાંથી હોદ્દામાંથી રાજીનામું આપી અને ઘણા સમયથી વિચાર્યું કે આપણે પણ કંઈક પાપ કરી રહ્યા છીએ. આવા સનિષ્ઠ કાર્યકર્તાઓ અને જે જમીન સાથે જોડાયેલા નેતાઓ હોય તો આપણે બહાર જવાની જરૂર નથી. હું તમને વિનંતી કરું છું, હું બ્રાહ્મણનો દીકરો છું અને વાવ તાલુકાના એટા ગામનો જ વતની છું. હું તમને પણ કહેવા આવ્યો છું કે મહેરબાની કરી કોઈની વાતોમાં ના આવશો. આ ખોટા ભ્રમ ઊભા કરી નાના મોટી વાતોને પ્રલોભન આપી અને તમને લલચાવી અને વોટ લઈ જશે અને પછી તમારું કોઈ સાંભળશે નહીં. કારણ કે આ નેતાઓને તો જ્યારે અડધી રાત્રે પણ આપણે ફોન કરશો ત્યારે ફોન ઉપાડશે, આપણી જોડે વાત કરશે. આપણા સુખ દુઃખમાં નાના મોટા કોઈ દવાખાનામાં કોઈ પણ કામમાં હશે તો એ દોડીને આપણી વારે આવશે. તો આવા નેતાઓની આપણે જરૂર છે. આપણે એવા નેતાઓની જરૂર નથી કે જે એસીમાં બેસી અને આપણે અહીંથી ઓળખાણ બીજાની કરાવવાની, બીજો ત્રીજાની કરાવવાની, પછી આપણને મળે. અને ગાંધીનગર સુધીના ગુલાબસિંહ રાજપૂત એમના ચૂંટણીમાં કહેતા હતા કે ભાઈ પાંચ હજાર રૂપિયાનો ખર્ચો કરી ગાંધીનગર ના જવું હોય ને તો અહીંયા મને મત આપો. પણ આવા પ્રલોભનમાં લોકો આવી જાય છે. આપણી બનાસકાંઠાની ભોળી પ્રજા, ખમીરવંતી પ્રજા અને અહીંયા પાણી વિનાની જે પાણીદાર પ્રજા જ્યારે અહીંયા હોય અને આટલા બધા આપણા આગેવાનો સમાજના વડીલો બેઠા હોય ત્યારે મારે અઢારે આલમને એક વિનંતી કરવી છે કે સાત તારીખે મતદાન છે અને કચ કચાવી અને એવું મતદાન કરો, એવું મતદાન કરો કે અહીંયા ઠાકરસિંહભાઈ આપણા સમાજનો આગેવાન બેઠો હોય અને છેક દિલ્હી સુધી જ્યારે આપણે બેનને મોકલવાના હોય ત્યારે બેન અહીંયા થાય. બનાસકાંઠામાં મોદી સાહેબને પણ એમ થાય કે વાહ મારો બનાસકાંઠા, વાહ મારી બનાસની બેન ગેની બેન. આવી મજબૂતાઈથી આપણે અહીંયા ચૂંટણી લડાવવાની છે. બહુમતીથી આપણે વાવ વિધાનસભાની અંદર વધારેમાં વધારે બહુમતી નીકળે. આ ચોટેલ પણ અહીંયા પંચાયતમાંથી, ટડામાંથી અને આજુબાજુના દસ ગામોમાંથી વધુમાં વધુ વોટ નીકળે. એ ટાઈમે તમે ક્યાંય પણ આગા પાછું કર્યા વગર મારા યુવાન મિત્રો જ્યારે અહીંયા ઊભા હોય તો એક એક બૂથ પકડી લીજો, એક એક વોટની કિંમત છે.
તમને ખબર ના હોય તો રાજસ્થાનમાં સીપી જોશી, એમના એક પત્નીનો એક વોટ નહોતું. એમની પત્નીને એમ થયું કે આટલા બધા લાખો વોટ આવ્યા છે તો મારા એક વોટની શું કિંમત છે? ઘરે બેઠા ટીવી જોયું, પરિણામ જોયું તો સીપી જોશી એક વોટથી હારી ગયા હતા. આ વોટની ભાઈઓ, આ વોટની કિંમત છે. તમે એ વિચારો કે ચલો વોટ નહીં કરીએ, આપણે એક વોટથી કઈ ફરક નહીં પડે. એક વોટથી બનાસકાંઠાની તાસીર બદલવાની છે. એક વોટથી જે આકાઓ છે જીતી જશે, તમારા પર ખોટું રાજ કરશે. એટલે મહેરબાની કરી એક બ્રાહ્મણના દીકરા તરીકે હું વિનંતી કરું છું કે સાત તારીખે બધા એક પણ વોટ બારગામ રહેતા હોય આપણા આગેવાનોને, આપણા બેન દીકરીઓ આપણે ક્યાં રહેતી હોય, સાસરે રહેતી હોય તો આપણે આપણા પોતાના ખર્ચે, કારણ કે સામે પૈસા છે, અહીંયા આપણી જોડે પૈસા નથી, પણ ગમે તે વ્યવસ્થા કરી આગેવાનો પાંચ દસ જણા ભેગા થઈ થોડા થોડા પૈસા કરી અને ક્યાં મદદરૂપ થઈ અને એક આ ધર્મ નિભાવજો. કારણ કે વારંવાર આપણે અહીંયા ત્રીસ વર્ષથી જે વહીવટમાં બેઠા છે ક્યારે એમનું આપણે ખરાબ સાંભળ્યું, એમના ઠાકોર સમાજને દબાવી અને બીજા સમાજના પણ નાના મોટા ટાપા કર્યા છે. ક્યારે પણ એમણે સમાજવાદ ઊભો નથી કર્યો, સમાજ સમાજ વચ્ચે ઘર્ષણ નથી કર્યું. કોઈ પણ રાજપૂત રાજપૂત સમાજ, પટેલ પટેલ સમાજ સાથે, ઠાકોર ઠાકોર સમાજ સામે ક્યારે ગેનીબેને ઝઘડાયા નથી કે લડાયા નથી. આવી રાજનીતિ આપણે બનાસકાંઠામાં ક્યારે જોતી નથી. એટલે મહેરબાની કરીને બહાર આવતા એમને જાકારો આપજો કે ભાઈ તમે ત્યાં વડગામમાં ચૂંટણી લડો, અમારે અહીંયા આગેવાનો બેઠા છે, અમારે એમને મદદ કરવી છે. એટલે આ શીતળા માતાના આ તળાવના તીર્થગામમાં આપણે જ્યારે ભેગા થયા હોય ત્યારે મા શીતળા માતાને પ્રાર્થના કરી, ધરણીધર ભગવાનને પ્રાર્થના કરી અને અહીંયા આપણે સૌ એવો સંકલ્પ લઈશું કે આપણે વધુમાં વધુ મતદાન કરી અને આપણે ગેનીબેનને દિલ્હી મોકલીશું. બોલો શીતળા માત કી જય.